જરૂરિયાત કરતાં વધારે નહીં, જરૂરિયાત કરતાં ઓછું નહીં. બસ એટલી પરમાત્મા પાસે પ્રાર્થના કે આ જીવન સરળતાથી નીકળી જાય. આવ્યા હતા એકલા અને જવાના પણ એકલા, તો સથવારો એક પરમપિતા પરમાત્મા શિવનો. ઓમ શાંતિ. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. સૌથી પહેલાં તો તમારો બધાનો ધન્યવાદ, મને મળવા માટે થઈને ટાઈમ કાઢી અને આવો છો એના માટે થઈને ધન્યવાદ, thank you. ચાલો, સવારનો પોર પડી ગયો છે એને બ્રહ્મ મુહૂર્ત અત્યારે થઈ ગયું છે. મેં મેડિટેશન સરસ મજાના કરી લીધા અને અત્યારે હું આ નીકળી ગઈ છું ચાલવા. અને જો ડિસિપ્લિન એક પસંદગી છે, એને આપણે અત્યારે શું જોઈએ છે અને ભવિષ્યમાં આપણે ખુદને કેવી હેલ્થમાં જોવા માંગીએ છીએ. હજી જુઓ, આપણને નક્કી કરવામાં પ્રોબ્લેમ થતો હોય કે હજી મૂંઝવણ થતી હોય તો જ્યારે આપણે આપણા બાળકો નાના હતા ને ભણતા હતા ત્યારે આપણે મા બાપ કેવા સ્ટ્રીક હતા, એટલા જ સ્ટ્રીક આપણે ખુદ માટે બનવાની જરૂર છે. કારણ કે જો ભવિષ્યમાં કોઈના પર ડિપેન્ડ ન રહેવું હોય ને તો અત્યારે થોડુંક હેલ્થનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તો અત્યારથી જ થોડુંક ધ્યાન રાખશું ને તો શરીર એકદમ તંદુરસ્ત રહેશે. જેટલી આપણા શરીરની ક્ષમતા હોય ને એટલું આપણે કરીએ અને ભલે ભરપેટ જમી લઈએ, પરંતુ નિયમોમાં પાક્કા હોઈએ તો એ જમવાનું પણ ક્યાંય પચી જશે અને હેલ્થ પણ તંદુરસ્ત રહેશે. તો ચાલો, હું નીકળી ગઈ છું અત્યારે ચાલવા માટે થઈને. જો ચાલવા માટે થઈને કોઈ સથવારાની જરૂર નથી. એને એક દિવસ આપણને લાગશે, બે દિવસ લાગશે કે આપણે એકલા જઈએ છીએ, એકલા જઈએ છીએ, પણ બે ત્રણ દિવસ ચાલશું ને એટલે ઓટોમેટિક આપણને ટેવ પડી જશે.
જો આ ઝાડ છે ને જે એની અંદર અત્યારે ચકલાનો એટલો ચહચહાટ ચાલે છે ને, એટલી કિકિયારી બોલાવે છે પંખીડાઓ કે ન પૂછો વાત. એને અહીંથી ચાલીએ ને તો પણ આપણને એટલી મજા આવે ને. સ્પેશિયલ હું આ ઝાડનો અવાજ સાંભળવા માટે થઈને જ અહીંથી આવું. ચાલો, વાહનોની તો રમઝટ બોલવા લાગી ને હું આવી ગઈ છું પાછી ઘરના આંગણા સુધી. ચાલો, મંદિરની ઘંટી હમણાં જ વાગી જશે. હજી જુઓ તૈયારી થાય છે અત્યારે આરતીની, હમણાં જ બસ આરતી શરૂ થઈ જશે. ચાલો, હું આવી ગઈ છું ઘરે. જો આ મારા ડોગી સાહેબ આવી ગયા મને મળવા માટે થઈને સ્પેશિયલ. ચાલો ત્યારે થોડીક વાર માટે થઈને એની સાથે પણ રમી લેશું એને. ચાલો, સૌથી પહેલાં નિયમ અનુસાર આપણે જે ટાવરની લાઇટ છે એ બંધ કરી દઈએ ને, કારણ કે એ આપણી સુવિધા માટે છે, તો સુવિધાનો ગેરઉપયોગ ન થાય એટલા માટે થઈને જે આપણી જરૂરિયાત છે એટલી જ આપણે વાપરીએ અને પછી કરી દઈએ બંધ. ચાલો, જો આ પણ એને જો કેટલા ભાવના ભૂખ્યા છે, એને એની એને શું જોઈએ બીજું? એને બે રોટલી એને જો ખવડાવી દો ને તમે, એટલે બસ એ તમારી આગળ પાછળ આગળ પાછળ ફર્યા કરશે ને તમને એટલો બધો પ્રેમ કરશે ને કે જે માણસ પણ ન કરી શકે. ચાલો ત્યારે હું આવી ગઈ છું ઉપર અત્યારે ને હલનચલન તો કરી આવી, હું બહાર થોડીક વાર માટે વોકિંગ રનિંગ કરી આવી. હવે અત્યારે સમય છે યોગાનો, એને થોડાક થોડાક યોગાસન કરી લેશું અને એ પણ બેઠા બેઠા જ તે. અને અનુલોમ વિલોમ કરી શકાય, પછી બટરફ્લાય કરી શકાય, એને આંખોની કસરત કરી શકાય, પછી ખભાની કસરત કરી શકાય. ઘણી બધી એવી કસરત છે કે જે બેઠા બેઠા કરી શકાય. એને જે આપણું શરીર જકડાઈ જતું હોય સતત બેઠવા બેસવાથી અથવા તો સતત ઊભા રહેવાથી, તો જો અમુક એવી હળવી કસરત હોય કે જે આપણે કરી શકીએ છીએ. ઉંમરના હિસાબે એવું જરૂરી નથી કે દોડધામ કરીએ અને ભાગમભાગ કરીએ અને એકદમ હાર્ડ કસરત કરવી નહીં, હે ને? એકદમ બેઠા બેઠા એકદમ રિલેક્સ થઈને પણ આપણે કસરત કરી શકીએ છીએ. આપણા હાથ પગ તો આપણે ચલાવી શકીએ ને, અને બસ આપણું પેટ સાફ રહે, આપણું શરીર સાફ રહે, બસ એની જ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. જો આવી રીતે ઉભડક બેસીએ ને તો એ પણ ખૂબ જરૂરી છે પેટ માટે થઈને, એને પેટની ચરબી પણ કમ થાય, કચરો પણ બધો દૂર થાય એને. તો ચાલો, આંખોની પણ કસરત કરી શકાય અને બધી જ કસરત બેઠા બેઠા થઈ શકે. જો એટલું સરસ મજાનું ખુશનુમા વાતાવરણ થઈ ગયું છે અત્યારે. અત્યારે વાગ્યા હશે લગભગ પોણા સાત, સાડા છ પોણા સાત થયા હશે, એટલા તો થયા જ હોવા જોઈએ કમસે કમ. અને જો કેટલું સરસ મજાનું ખુશનુમા વાતાવરણ છે. આવા વાતાવરણની અંદર, ખુલ્લા વાતાવરણની અંદર બહાર જવું વધારે ગમે. ચાલો, હું આવી ગઈ છું નાહી ધોઈને અત્યારે કિચનની અંદર. સૌથી પહેલાં કડક મીઠી એવી ચા મૂકી દઈએ. અને જો નિત્ય નિયમ લગભગ ને લગભગ એક સરખા જ હોય, સવારના પોરમાં નાસ્તા પાણી તો કરવાના જ હોય. તમારા બધાના ઘરની અંદર પણ નાસ્તા પાણી કરતા જ હશે ને. જો ઘણા લોકો તો ખાલી ને ખાલી ચા પી લેતા હોય અથવા તો દૂધ પી લેતા હોય, એ લોકો ઘણા લોકો નાસ્તો પણ ન કરતા હોય. અમુક રાજ્યોની અંદર તો સવારના પોરમાં જ શાક રોટલી ને એવું બધું ખવાતું હોય, અને આપણે ગુજરાતની અંદર ચા ને ભાખરી સ્પેશિયલ. એમાં પણ હવે હમણાંથી તો નવા નવા નાસ્તા શરૂ થઈ ગયા, ઉપમા ને એવું બધું સવારમાં શરૂ થઈ ગયું, નહીં તો એ રોંઢે બનાવતા, એની બદલે હવે સવારમાં શરૂ થઈ ગયું. અને જો કેટલી સરસ મજાની કડક મીઠી એવી ચા બનીને તૈયાર છે. ચાલો એને આપણે કેટલીમાં ગાળી લઈએ. પહેલાં મને યાદ આવે જ્યારે મારા સાસુ હતા ને ત્યારે અમે ઉપમા બનાવતા, પણ સાંજે ચાર વાગે બનાવીએ, એટલે રોંઢાનો સમય હોય ને બધા ફ્રી હોઈએ તો સાંજના સમયે ચાની સાથે ઉપમા ખાતા. અને બટેટા પૌવા છે એ બધું નાસ્તાનો ભાગ કહેવાય. એના બદલે અત્યારે સવારના પોરમાં બનવા માંડ્યા. અને પહેલાંના સમયમાં સવારના પોરમાં ખાલી ને ખાલી ભાખરી અથવા તો રોટલી બનતી અને બીજું કાંઈ જ ન બનતું. એને સવારના પોરમાં એ સરસ મજાનું માખણ અથવા તો ઘી લગાવી અને રોટલી કે ભાખરી બનાવી અને તૈયાર કરી દે. અને નાના છોકરા હોય તો ચા દૂધ અને નહીં તો ચા. એને ચાલો મેં ઉપમા બનાવવાની શરૂઆત કરી દીધી છે. બધા જ સબ્જી મેં સમારી લીધા છે અને રવાને મેં એમને એમ કાચે કાચો શેકી લીધો છે ને ઘી વગર જ શેકી લીધો છે. ચાલો વઘારની અંદર જ તે મેં તેલ અને ઘી બંને સાથે નાખી દીધા છે. તો રાઈ, જીરું અને હિંગનો વઘાર કરી નાખ્યો છે. બટેટા સૌથી પહેલાં આપણે સાંતળી લેશું તેલની અંદર, કારણ કે એને વાર લાગે થોડીક. અને સાથે સાથે ગાજર પણ નાખી દેશું અત્યારે, કારણ કે ગાજરને પણ સહેજ મસ્તી આંચની જરૂર હોય. તો ચાલો હળદર અને મીઠું ઉપરથી નાખી દઈએ અને સહેજ મસ્તા ચડી જાય ત્યાર પછી તેલમાં સહેજ સોતળાઈ જાય ત્યાર પછી આપણે જોઈતા પૂરતું પાણી નાખી દઈશું. આપણે જે રવો શેક્યો છે એ પણ હવે ધીમે ધીમે કરીને ઉમેરતા જઈએ અને સાથે સાથે હલાવતા પણ જઈએ. નહીં તો શું થશે, ઉમેરી દઈશું ને હલાવશું નહીં ને તો એ બધી ગાંઠો પડી જશે અને એને કાઢવી તો બહુ ભારે પડી જાય. એને અનુભવ અનુભવ કર્યા પછી જ બધી ખબર પડે કે આ કેવી રીતે થાય. એને ચાલો સરસ મજાનો આપણો ઉપમા તૈયાર છે. આજે એકદમ ખીચડી જેવો નથી બનાવ્યો, પણ એકદમ રવા જેવો હોય ને, રવો કેવો બનાવીએ આપણે, મીઠો રવો, એની જેવો જ આજે બનાવ્યો છે ઉપમા. એને લાગે છે ને આજે હળદર વધારે, આજે જ હળદર વધારે જ નાખી છે, કારણ કે આજે ધાનુબેન પણ આમાંથી જ જમવાના છે. ધાનુબેન માટે આ અલગથી આજે કોઈ નાસ્તો બનાવ્યો નથી. એને ચાલો દિશાબેન પણ આવી ગયા હતા ક્યારના, મારી સાથો સાથ જ આવી ગઈ હતી. મેં નાસ્તો બનાવ્યો અને એણે ઘરની અંદર સાફ સફાઈની શરૂઆત કરી દીધી. એને જો સફાઈ તો રોજ થતી જ હોય છે, એને ઘરની અંદર સફાઈ કરવી ખૂબ જરૂરી છે. સાથે સાથે આપણા મનની અંદર પણ સફાઈ કરતા જઈએ રોજે રોજ. એને કોઈકે કાંઈ કહી દીધું, કોઈકે કાંઈ કહી દીધું, એને જીવનની અંદર આ બધું ચાલવાનું જ છે. હેને એનો સામનો આપણે કરવાનો જ છે. હસતા હસતા કરીએ કે રોતા રોતા કરીએ, એને એ સામનો આપણે જ કરવાનો છે. તો મનની અંદર ક્યાં સુધી આપણે ભાર રાખશું? એને જો એક વસ્તુને આપણે હાથમાં પકડી રાખીએ તો વજન લાગશે કે નહીં? વજન નહીં લાગે, પણ એનાથી આપણે થાકી જશું ને થોડીક વાર થશે ને તો આપણો હાથ પણ દુખવા લાગશે. તો એવી જ રીતે આપણા મનની અંદર આપણે એટલો બધો કચરો ભરીને રાખીએ છીએ, એને આપણું મન છે ને એકદમ ભારે કરી દઈએ.
તો શું થાય છે એને? જો મન ભારે હોય તો એકદમ ડિપ્રેશનમાં, ચિંતા વધી જાય વધી જાય તો એ ડિપ્રેશનનું રૂપ લઈ લે અને પછી દવાખાને જવું પડે ને દવાખાને ડૉક્ટર શું કે, તમે ચિંતા થોડીક ઓછી કરજો બેન. <laughs> એની કરતાં પહેલેથી જ આપણે ધ્યાન રાખી દઈએ અને બધું જ ભગવાનને સોંપી દઈએ એટલે ઓટોમેટિક આપણા જીવનમાં સુખ, શાંતિ અને પ્રેમ આવી જ જશે. ચાલો, દિશાબેન તો જુઓ ફટાફટ ફટાફટ કામ કરે છે. અને આ તો એક મોબાઈલની કરામત છે, એ કરતા હોય નિરાતે જ તે, પરંતુ મોબાઈલ એવી રીતે એડિટિંગ થાય કે આ તમે લોકો ફટાફટ એ કામ જોઈ શકો, હે ને? જે છે એ હું તમને બતાવું છું. ચાલો ત્યારે દિશાબેન એકદમ સરસ રીતે, વ્યવસ્થિત રીતે એકદમ ડીપલી ક્લિનિંગ કરે છે એને, કારણ કે હમણાં થોડાક દિવસોમાં મહેમાનો પણ આવવાના છે. મેં તમને કાલે કીધું ને કે સગાઈ છે, ખુશ ખુશીની સગાઈ છે, તો એ મહેમાનો પણ આવવાના છે. એટલા માટે થઈને ઘરમાં પ્રસંગ હોય તો આપણે થોડીક સાફ સફાઈ તો કરવી જરૂરી છે ને. તો અમસ્તા પણ સાફ સફાઈ રોજે રોજ થતી જ હોય, પણ ક્યારેક ક્યારેક નિરાતે બેસીને પણ સફાઈ કરી લેવી જોઈએ. <laughs> તો ચાલો હવે દિશા પણ ફ્રી થઈ ગઈ છે અને હું પણ ફ્રી થઈ ગઈ છું. હું તો ક્યારની રાહ જ જોતી હતી દિશાની કે દિશા ચાલ આપણે બંને નાસ્તો કરી લઈએ. અને છોકરાઓનો નિખિલ ગયો છે રાજકોટ, તે એ હજી બપોરે આવવાનો છે અને કિશન બસ તૈયાર થાય જ છે, એ થોડીક વારમાં જ આવી જશે. ચાલો આપણી ડીશ તૈયાર છે ને સરસ મજાના ઉપમા બનાવ્યો છે, સજ્જા બધા વેજીટેબલ નાખીને, અને ચા છે. આજે મેં પણ ઉપમા અને ચા જ ખાઈ લીધું છે ને. ચાલો હું આવી ગઈ છું ફરી વખત કિચનની અંદર, થોડીક ઘણી સાફ સફાઈ કરી લઈએ ને. જો સાફ સફાઈ ખૂબ જરૂરી છે આપણા જીવનની અંદર. સાફ સફાઈ હોય ને તો આપણને બીજી વખત ત્યાં ને ત્યાં કામ કરવાની મજા આવે. જો ગંદકી ભરી હોય ને તો આપણે બીજી વખત ત્યાં ને ત્યાં કરવું હોય તો આપણને ખુદને જ ગમે નહીં. અને અમસ્તા પણ તમે જુઓ, સાફ સફાઈ કરી લઈએ ને એટલે પાછળથી એકદમ મનને એટલી શાંતિનો અનુભવ થાય ને, એકદમ હાશ થઈ જાય, નિરાતનો શ્વાસ લેવાઈ જાય. એને એમ થાય કે હાલો મેં ધાર્યું કામ હતું ને એ કરી લીધું. એને એક જાતનો સંતોષ મનની અંદર થઈ જાય. એટલા માટે થઈને એને ખુદને ખુશ ખુશ રાખવા ખૂબ જરૂરી છે. ચાલો કિશનભાઈ પણ નાસ્તો કરવા માટે થઈને આવી ગયો છે, તો જાતે જ એણે વાટકા અને થાળી લઈ લીધી એને. તો જુઓ છોકરાઓને એ પણ ખાસિયત છે ને, પોતાનું કામ પોતે કરી લેતા હોય. એને નાનપણથી એ આદત રાખી હોય ને આપણે તો ક્યારેય તકલીફ થાય નહીં. મોટા થાય ને તો પણ એને એવું ન લાગે કે મને કોઈ પીરસી ન દીધું કે મને કોઈ આપ્યું નહીં. એને જો પહેલેથી ટેવ હોય ને છોકરાઓને જેવી ટેવ પાડીએ ને એવી જ ટેવ પડે. ચાલો હું થોડીક શાકભાજી લઈ આવી હતી એને અહીંયા મિની માર્કેટમાંથી થોડુંક શાકભાજી લઈ આવી હતી, તો ચાલો બધું સરસ મજાનું ધોઈ નાખ્યું છે અને ચાલો કોરું પણ કરી નાખ્યું છે એને. તો આજે કયું શાક બનાવશું એ નક્કી કરવાનું છે, હજી હજી કાંઈ નક્કી કર્યું નથી. તો સૌથી પહેલાં મેં કિચનમાં આવી અને તો લોટ બાંધી નાખ્યો, કારણ કે જો લોટ પહેલાં બાંધી લઈએ ને તો કણ આવી જાય, કણ આવે તો રોટલી એકદમ સરસ મજાની ફુલકા બને. એને થોડીક વાર માટે તેને રેસ્ટ આપવો જરૂરી છે. એટલે સૌથી પહેલાં લોટ બાંધીને એક બાજુ મૂકી દીધો. તો ચાલો આજે આપણે બનાવી લઈએ રીંગણા બટેટાનું શાક, કારણ કે કેટલા દિવસથી હમણાંથી બનાવ્યું જ નથી રીંગણા બટેટાનું શાક. એટલા માટે થઈને દિશા કહે કે મમ્મી આજે રીંગણાનું શાક કરો. જો રીંગણા એટલા સરસ મજાના હતા ને, આખા થાય એવા હતા, પણ એવું નક્કી કર્યું કે નહીં આજે આખા કરવા નથી. ચાલો પાણીની અંદર મીઠું નાખી દીધું છે, કારણ કે રીંગણા કાળા પડે નહીં. સહેજ અમસ્તી વાર લાગે આપણને વઘાર કરતા તો રીંગણા કાળા પડી જાય ને, તો એ કાળા ન પડે એટલા માટે થઈને આપણે અંદર મીઠું નાખી શકાય છે. તો ચાલો તેલ મૂકી અને રાઈ જીરું હિંગ નાખી અને આપણે આપણા શાકનો વઘાર કરી લીધો છે. ચાલો થોડીક વાર માટે થઈને તેલમાં સાતળીએ અને સૌથી પહેલાં આપણે નાખી દઈએ અંદર મીઠું અને હળદર. એને આ બે નાખી દીધું હોય ને, હળદર અને મીઠું નાખી દીધું હોય ને, તો તેલમાં એને એમ સડસડતા વાર લાગે નહીં. એને એની અંદર એકદમ એ મસાલા પોતાની અંદર ખેંચી લે. એને ઉપર મૂકી દઈએ આપણે થાળી, અને એ થાળીનું જે પાણી છે ને એ જ આપણે રસાના રૂપમાં ઉપયોગ કરશું. ચાલો શિંગદાણા છે એ અધકચરા જ આપણે ખાંડવાના છે. એ શિંગદાણાને અમે કાયમ તે જ્યારે આવે ને ઘરની અંદર ત્યારે અમે થોડા થોડા શેકી લઈએ અને પછી જ ડબ્બામાં ભરીએ, એટલે અત્યારે શેકવાની કોઈ જરૂર હોતી નથી. ચાલો શિંગદાણાને અમે ક્રશ કરી લીધા ખાંડીમાં અને ત્યાર પછી તલ અને વરિયાળીને ખાંડી લઈએ, એ પણ અધકચરા જ કરવાના. એને જો આ શાક આવી રીતે બનાવીએ ને તો આખા શાક, આખું ભરેલું શાક જે બનાવ્યું હોય ને એ જ સ્વાદ આપે એને. ચાલો હળદર મીઠામાં એકદમ સરસ મજાના થઈ ગયા છે. તો ચાલો આપણે આપણા બધા જ બેઝિક મસાલા જે છે એ કરી લઈએ. સૌથી પહેલાં તો ટમેટાં નાખી દીધા અને ત્યાર પછી થોડુંક મસ્ત વધારે ધાણા જીરું નાખીએ, ચટણી નાખી દઈએ. આ શાકમાંથી ધાનુબેનને પણ જમવાનું છે. અને જે આપણે ત્રણ રાખ્યા હતા વસ્તુ કે જે શિંગદાણા છે, તલ છે અને વરિયાળી છે, ત્રણેયના ભૂકો કરીને રાખ્યો તો એ ત્રણેયને નાખી દીધું અને જોઈતા પૂરતું પાણી નાખી દઈશું. અને સાથે સાથે વધારે જો પાણીની જરૂર હોય તો જે થાળીમાં પાણી હતું એ પણ નાખી શકીએ. ચાલો ધાનુબેન તો ક્યારના આવી ગયા હતા, પણ હું કિચનની અંદર હતી ને એટલે હું એની પાસે જતી નહોતી. મને એમ થયું કે થોડું ઘણું કામ કરી લઉં ને પછી જાઓ. તો ચાલો અમે શાક ચડવા માટે થઈને મૂકી દીધું છે અત્યારે અને આવી ગઈ છું અત્યારે બહાર ધાનુબેનની સાથે થોડીક વાર માટે થઈને ફ્રેશ થવા માટે. એને ચાલો કેટલું સરસ મજાનું ખુશનુમા વાતાવરણ છે. અત્યારે વાગ્યા છે લગભગ સાડા દસ પોણા અગિયાર જેવું થઈ ગયું છે. ચાલો ભાવનાબેન પણ આવ્યા છે અમારી સાથે બેસવા માટે, એને ધાનુ ધાનુનો અને મારો સથવારો કરાવવા માટે થઈને. ચાલો એને બધાને ખબર પડી ગઈ ને હવે કે ભાવનાબેન છે કોણ. ઘણી કમેન્ટ આવતી હોય કે ભાવનાબેન કોણ છે સેજ અમને બતાવજો.
તો ભાવનાબેન છે દિશાના મમ્મી અને એ અમારી સામે જ રહે છે, એટલા માટે થઈને એની ઈચ્છા પડે ત્યારે એ ધાનુને રમાડવા આવી શકે અને ધાનુ પણ ત્યાં આગળ દોડીને જઈ શકે. ચાલો ત્યારે ફરી પાછી આવી ગઈ છું હું કિચનમાં. એકદમ સરસ મજાનું શાક ચડી ગયું છે અને મેં ક્યારનો ગેસ બંધ કરી દીધો છે. જો આપણે ચમચીથી પ્રેસ કરીએ ને તો બટેટું એકદમ મેશ થઈ જાય છે, એટલે સમજી લેવાનું કે આપણું શાક બનીને તૈયાર છે. ઝાઝી બધી કોથમીર નાખી દઈએ, કારણ કે જો કોથમીર નાખીને તો શાકનો એકદમ દેખાવ જ અલગ બની જાય હેને. તો ચાલો અત્યારે મારી રસોઈ તો બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. આ સમયે હું રોટલી બનાવું છું. ધાનુબેન આમ તેમ આમ તેમ આટા મારે છે અને તોફાન કરવાની તૈયારીઓ કરે છે. ક્યાંથી તોફાન ગોતવાને એ જુએ હેને, મારાથી કયા તોફાન થાય ને એ કરે હેને. જો પાણી લઈ, છાલિયામાં પાણી લઈ અને આખા ઘરમાં છાંટે છે. અને દિશા જો બધું શાક જે આવ્યું હતું ને એ બધું જ શાક ઠેકાણે પાડે છે ને, બધું શાક કોરું કરીને ઠેકાણે પાડી દીધું અને જે જૂનું શાક હતું એમાંથી જે બગડેલું હતું એ કાઢી નાખ્યું ને સારું શાક છે એ રાખી દીધું, બધું ફ્રીજમાં ગોઠવી લીધું. અને ચાલો આ નીચેનો એક ઘોડો આજે સાફ કરવાનો છે, તો દિશાબેન લાગી ગયા છે કામે. અને આ સમયે હજી હું રોટલી જ બનાવું છું, તો દિશા જુઓ એને નીચેનો જે બે ખાના છે ને એ સાફ કરી લેશે. જો બગડ્યું ન હોય, કારણ કે અઠવાડિયા પંદર દિવસે કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક સાફ તો થતું જ હોય, પણ અસ્તવ્યસ્ત થઈ જતું હોય ને મૂકવામાં એક વસ્તુ લઈએ ને એટલે બીજી વસ્તુ પડી જાય. અને એમાં પણ ધાનુબેન છે ને એટલે નીચેના ખાના છે ને એટલે ધાનુબેન વારે વારે ખોલી નાખે, એટલે ધાનુબેનનું તો કંઈ નક્કી જ નહીં. ને જો આ જે સ્ટેન્ડ છે ને એ મેં ઓનલાઈન મંગાવ્યા હતા અને એટલા સરસ મજાના સ્ટેન્ડ છે ને કે ઉપર પણ વસ્તુ રહી જાય અને નીચે પણ કાંઈક વસ્તુ રાખવી હોય ને તો રહી જાય. અને જો ખાના એવા હોય ને કે આપણે ઉપરનો ભાગ છે ને એકદમ ખાલી રહે, તો જો આવા સ્ટેન્ડ હોય ને તો વધારે ને વધારે વસ્તુ અંદર સમાઈ જાય. ઓછી જગ્યામાં ઝાઝી વસ્તુ સમાડવી હોય તો આ સ્ટેન્ડ એટલા સરસ મજાના છે ને કે ન પૂછો વાત. અમને તો એટલા બધા ગમ્યા ને, મેં તો જ્યાં હોય ત્યાં આગળ ને જ્યાં આગળ ખાના છે ને ત્યાં આગળ આ સ્ટેન્ડને રાખી દીધા છે. કારણ કે જો જગ્યા આપણી પાસે ઓછી હોય અને સામાન આપણો વધારે હોય, કારણ કે મહેમાનવાળું આપણું ઘર હોય તો મહેમાન તો આવવાના જ છે આપણા ઘરની અંદર, તો વાસણની પણ વધારે જરૂર હોય, તો આટલા બધા વાસણ આપણે રાખવા ક્યાં? તો આવા જો સ્ટેન્ડ હોય ને તો જીવન જરૂરિયાત માટે થઈને ખૂબ જ ઉપયોગી થઈ જાય. તો દિશાબેને ચાલો બધું જ ધીમે ધીમે કરી કરીને મૂકી દીધું વ્યવસ્થિત. એને જો અમે જે થાળીઓ છે ને એ સ્ટેન્ડની અંદર તો ફર્નિચરની અંદર તો રાખીએ જ તે, પણ લગભગ સાતથી આઠ થાળી અમે થેલીની અંદર ભરીને એ ખાનાની અંદર મૂકી દઈએ કે ઓચિંતાનું કોઈ મહેમાન આવ્યું હોય ને તો માળિયામાં કે બીજે ક્યાંય ચડવું પડે નહીં. જ્યાં આગળ આપણે વાસણ રાખ્યા હોય ત્યાં આગળ ચડવું પડે નહીં. એટલે થોડોક અમસ્તો થાળીઓનો, વાટકાનો ને એ બધો સ્ટોક કરીને અમે નીચે જ રાખી મૂકીએ એને. તો ચાલો, એ બધું જરૂરિયાતની વસ્તુ છે. ચાલો, દિશાબેને સરસ મજાનું ખાનું સાફ કરી નાખ્યું અને એમાં જ તે જો બટેટા અને આ એ બધું અંદર જ રહેતું હોય, બહાર કાંઈ વસ્તુ તમને દેખાય જ નહીં. અને મને એવું લાગે કે બહાર કોઈ વસ્તુ રાખવી ગમે નહીં અને ડાઇનિંગ ટેબલ ઉપર એ બહુ ઝાઝી વસ્તુ હોય ને એ ગમે નહીં. ચાલો, આપણી બધી જ રસોઈ તૈયાર છે. સરસ મજાની રોટલી છે, શાક બનીને એકદમ સરસ મજાનું ખાટું મીઠું તીખું શાક તૈયાર છે અને દહીં છે સાથે સરસ મજાનું અને કેરી અને સલાડ છે. ચલો, આપણે જમવા બેસી લઈએ. સૌથી પહેલાં મેં ભગવાનને થાળી ધરી દીધી અને ત્યાર પછી હું અને દિશા જમવા બેસી ગયા. હજી જમીને ફ્રી થયા, દિશા કહે કે મમ્મી, હું ઘરનું કામ કરી નાખીશ, તમે ધાનુની સાથે બહારનું કામ કરી લ્યો. એને તો ચાલો, હું હજી બહાર આવી જ હતી ત્યાં તો નિખિલભાઈ આવી ગયા ને એ કાલનો ગયો તો રાજકોટ, તો એ અત્યારે આવ્યો છે. એને જો ધાનુ તો નિખિલને જોઈને એટલી ખુશ થઈ ગઈ ને પપ્પા પપ્પા કરવા લાગી. કાલના મળ્યા નહોતા ધાનુ અને નિખિલ, એને અત્યારે મળે છે ફાઇનલી. એને સવારમાં નિખિલ સાડા પાંચ વાગ્યાનો નીકળી ગયો હતો, તો આજે છેક આવે છે ને. અત્યારે વાગ્યા છે લગભગ દોઢ પોણા બે જેવું થઈ ગયું છે, તો અત્યારે આવ્યો છે ને. જો છોકરાઓની નોકરી હાર્ડ છે, થોડીક ટફ છે, પણ એણે આખું ઘર સરસ રીતે સંભાળી લીધું છે. અને મને ગર્વ છે છોકરાઓ ઉપર કે અત્યારે ઘરની બધી જ જવાબદારીઓ એકદમ સરસ રીતે નિભાવે છે. એને એના પપ્પાની જેમ જ એણે જવાબદારી ઉપાડી છે. ધાનુબેનની સાથે થોડીક વાર નિખિલભાઈ રમી લેશે અને હજી એને જમવાનું ને બધું જ બાકી છે, તો થોડીક વાર માટે રમી અને એ જતો રહેશે. અને ધાનુબેન મારી સાથે રમશે. જો બહાર એટલા બધા ઝાડના પાન ને એવું બધું થઈ ગયું હતું ને, એટલા માટે થઈને મારે એ બધું સાફ કરવું છે. અને ચાલો, ધાનુબેનને જોઈને નિખિલ પણ ખુશ થઈ ગયો અને ધાનુબેન પણ ખુશ થઈ ગયા. ચાલો, મેં ધાનુબેનને બહાર બેસાડી દીધી છે ને હિંચકે, થોડીક વાર માટે થઈને બેસે ને તો દિશા અંદર ફ્રી થઈ જાય, નિખિલ જમી લે નિરાતે અને મારે આ જો બહારનું ફળિયું પણ વળાઈ જાય. અને આજે મેં અંદરનું વાળ્યું તો ફળિયું, પણ બહારનું ફળિયું વાળતા ચુકાઈ ગયું હતું. ચાલો ત્યારે ફટાફટ અત્યારે ફળિયું વાળી લઈએ, કારણ કે જો ધાનુ એટલી બધી રમે છે ને તો ધાનુ પણ હમણાં નીંદરમાં આવી જશે અને હું પણ વહેલી ઉઠી હોય એટલે મને પણ થોડીક વાર માટે આરામની જરૂર હોય અને દિશા પણ આખો દિવસ કામ કરતી હોય તો એ પણ થોડીક વાર માટે થઈને સૂઈ જશે. અત્યારે હવે આરામનો સમય છે ને. ચાલો ત્યારે ઘર એકદમ ક્લીન થઈ ગયું, જેવું સવારે હતું એવું જ અત્યારે થઈ ગયું. ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ, તમને કેવો લાગ્યો? જો તમને મારો આ વ્લોગ ગમતો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ નવા વ્લોગમાં આપણે બધા જ સાથે ફરી વખત મળશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.